નમસ્કાર મિત્રો, આજે સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 19/12/2023, વાર મંગળવાર. રાજકોટ માર્કેટના 100% સાચા ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા રોજે રોજ મળી જશે. અને અમારા મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનો ભૂલશો નહીં, જેથી માહિતી મળી જાય તમને. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો સિંગદાણાનો ભાવ 1700થી 1770 રૂપિયા, જીરું 6100થી 7350 રૂપિયા, રાયડો 925થી 1000 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1100થી 1132 રૂપિયા, ચણા 940થી 1065 રૂપિયા, રચકા બીજ 2900થી 3700 રૂપિયા, મેથી 1040થી 1256 રૂપિયા, અડદ 1500થી 1930 રૂપિયા, મગનો ભાવ 1450થી 2300 રૂપિયા, તુવેર 1500થી 2132 રૂપિયા, ધાણા 1100થી 1440 રૂપિયા, અજમાનો ભાવ 1925થી 2100 રૂપિયા, સોયાબીન 880થી 935 રૂપિયા, જુવાર 930થી 1090 રૂપિયા, લસણના ભાવ 2100થી 3450 રૂપિયા, મરચાં સૂકા 1400થી 3700 રૂપિયા, કાળા તલ 2850થી 3256 રૂપિયા, સફેદ તલનો ભાવ 2750થી 3190 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 532થી 600 રૂપિયા, લોકવણ ઘઉં 516થી 561 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1327 રૂપિયા, મગફળી 1110થી 1432 રૂપિયા. ત્યારબાદ કપાસનો ભાવ 1111થી 1479 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરીએ અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલના આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે અને અમારા વીડિયો તમે જોઈ શકશો. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો.